એવા ટાઢા તે રોટલા, કેરીના ગોટલા, સાલો મફતલા, જેલું ભોગવવી પડશે. પ્રધાનના કાયદા, દરજીના વાયદા, દર્જણ પુરાવે પુરાવ મફતલાલ, જેલું ભોગવવી પડશે. અરે દરજી, તને આ જેલમાં આવવાનું આવું ખાવાનું મળશે.
એ કાઠિયાવાડથી દરજી આવ્યો અને આવીને પોકરણ ગઢમાં આવશો અને આવતાને સંકટ જેલું પડી. એમ કે તાને રૂવે મારી જદિયા કલડી, એજી એમ કે તાને રૂવે મારી જદિયા કલડી.
અરે દરજી, હજી કહું છું, સત્ય ને સાચું બોલી જા, એમાં જ તારી ભલાઈ છે.
એ મારું કાકા કુટુંબ મારું આયા કોઈ નથી, મને સોડાવનારું મારું આયા કોઈ નથી. એમ કે તાન રૂવે મારી જદિયા કલડી, એજી એમ કે તાન રૂવે મારી જદિયા કલડી. એ મામા મોહળ મારું મારવાડ માર્યું, અને મને સોડાવનારું મારું આયા કોઈ નથી.
હજી કહું છું દરજી, સત્ય ને સાચું બોલી જા.
એમ કે તાને રૂવે મારી જિયા કલડી, એમ કે તાને રૂવે મારી આ કલડી. માતા પિતા રે મારા સ્વર્ગે ગયા, મને સોડાવનારું મારું આયા કોઈ નથી. એમ કે તાને રૂવે મારી જિયા કલડી, એજી એમ કે તાને રૂવે મારી જિયા કલડી.
હા પ્રધાન, હા દરજી, હા
અરે લીલુડા ઘોડીલે પીર મેં તો કપટ કરી,
હા દરજી, હા.
એવો સતનો મરગ ચૂકી મેં તો ભૂલ રે કરી. એમ કે તાને રૂએ મારી જિયા કલડી.
એ લીલુડા ઘોડીલે રામા મેં તો કપટ કરી, અને સતનો માર્ગ મેલી તો ભૂલ રે કરી, એમ કે તાને રૂએ માં આકલડી, યાદ આવતા ને રૂએ મારી આકલડી.
એ કરે વારનો રે દરદ નો કબજો જીવો
હા દરજી હા.
અને પારે વારનો રે રામા તારો ઘોડીલો જીવો અને ઈ રે ઘોડીલા માય અપરાધ મેં કર્યો એમ કે તાને રૂવે મારી આકલડી, એજી એમ કે તાને રૂવે મારી જેજી આકલડી.
એ કવારનો રે દરજનો કબજો જીવો અને પારે વારનો રે પીરને ઘોડીલો જીવો અને ઈ રે ઘોડીલા માય અપરાધ કર્યો, એમ કે તાને રૂવે માર આકલડી.
એ રામા તમે મારા રખવાળા કરો અને બેની સગુણાના તમે વીરા રે બન્યા અને દરજીન સંકટ જલથી છોડાવો એમ કે તાન રૂવે મારી જતી આકલડી, એજી એમ કે તાન રૂવે મારી જતી આ.
એ રામા તમે મારા રખવાળા કરો, બેની સગુણાના વીરારે બન્યા અને સંકટ જલમાંથી દર્દીને છોડાવો, એમ કે તાને રૂએ મારા કલડી, યાદ આવતા એ રૂએ મારી કલડી.
એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર.
એ જેલથી છોડાવો બાપા, જેલથી છોડાવો, સંકટ જેલથી દરજીને છોડાવો. ઓ રામા પીર બાપા, ઓ રામા પીર, દરજીની વારે આવો રામા પીર. એ પણ રામા રામા ઘોડીનો શણગાર્યો અને બાપા કાઢ્યો દેવળની બહાર. પણ અવતાર બે પીર મારા એવું ઉતર્યા. અરે રે બાપા આવ્યા દરજી વાર. પણ આ તો લીલડો ઘોડો ને નવ લખ ને મોતીડે જડી લગા.
એ આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે, એ ભલો ભાલો ને તીર યાદમાં ભાલો ને તીર યાદ, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. એ આજે તરત ઘોડીલે પલણ માંડિયા રે, એ આજે તરત લીલુડા પલણ માંડિયા રે. એ આવ્યા દરજીડા ની વાર મારા દરજીડા ની વાર, આજે તરત ઘોડીલે પલણ માંડિયા રે. એ આજે જોજે રે દરજીડા એમ તો હારી જતો નહીં, એ વાયરું કરે રામ પીર વાયરું કરે હિન્દુ પીર, યાદ જોજે રે દરજીડા એમ તો હારી જતો નહીં. એ આજે ભાલું રે મારું બેડીયું તોડી નાખું, દરજી કાઢું જલ્દી બહાર, દરજી આવો જલ્દી બહાર.
અરે હા દરજી, તારા સંકટ જેલમાં પુરાવાનું કાંઈક તો કારણ હશે ને દરજી?
અરે બાપા, તમારા લીલા ઘોડાની માલપા અમે કપટ કરી તે માટે.
અરે દરજી, તો તે કપટ શા માટે કરી?
અરે બાપા, અમે ખાવાવાળા બાર ને રળવાવાળો હું એક, એના માટે મેં કપટ કરી.
અરે દરજી, તો તારા એ બાર જણા મને ગણી બતાવો.
હે આજે ટેબલ ખુરશી ને હંસોયા અમે તન જાણ રે. હે આજે કુપી કાતર ગાજાયા અમે સોઈ જાણ રે. હે આજે બટન દોર ને સોઈયા અમે નવ જાણ રે. હે આજે દરજી દરજણ બાબલો બાર જાણ રે. કેમ કરી પૂરું મારું થાય, કેમ કરી પૂરું મારું થાય, દરજી દરજણ બાબલો બાર જણ રે.
અરે હા દરજી, આમાં ખાવાવાળા મનુષ્ય ફક્ત ત્રણ જ છે દરજી.
અરે બાપા, બટન ખૂટે તો બટન લાવવા પડે ને દોરો ખૂટે તો દોરો લાવવો પડે.
અરે હા દરજી, તારી વાત કેવી પણ સત્ય છે. તો જા, આજથી ત્રણનું તું પૂરું કરજે અને નવનું હું પૂરું કરીશ. અને હા દરજી, આજ પછી કોઈ દિવસ લાલ અને લીલા કાપડમાં ચોરી ન કરતો. તે જે ઘોડો બનાવે મને અતિ પ્રિય છે. જા મારા પાઠ થશે, જા મારી પૂજા થશે, સાથોસાથ તારા ઘોડાની સ્થાપના થશે. આવું મારું સત વચન છે દરજી.
બોલો રામા પીરની.